આજે ધ્રાંગધ્રા માટે આનંદ અને ઉત્સવનો દિવસ. શિવાભાઈના પરિવારના 4 વ્યક્તિઓ આજે દીક્ષા ગ્રહણ કરી રહ્યા છે. મુરબ્બી શિવાભાઈથી શરૂ કરીને અત્યાર સુધીમાં 14 કરતાં વધારે વ્યક્તિઓએ આ પરિવારમાંથી દીક્ષા ગ્રહણ કરી છે. આજે મુમુક્ષુ ધર્મેન્દ્રભાઈ શિવલાલભાઈ શેઠ, મુમુક્ષુ રેખાબેન ધર્મેન્દ્રભાઈ શેઠ, મુમુક્ષુ ઉમંગ ધર્મેન્દ્રભાઈ શેઠ અને મુમુક્ષુ કુમારી સૃષ્ટિ ધર્મેન્દ્રભાઈ શેઠ, એક જ પરિવારના 4 વ્યક્તિઓ સંયમના માર્ગે જ્યારે જઈ રહ્યા છે ત્યારે ભગવાન મહાવીર એમને તમામ પ્રકારની શક્તિઓ પ્રદાન કરે. જૈન ધર્મ એ સમાજ જીવનને અનેક પ્રકારની તાકાત આપનારો ધર્મ છે. સમાજ જીવનને જીવો અને જીવવા દો, અહિંસાના માર્ગે કુદરત પ્રકૃતિને ધ્યાન રાખો અને સમગ્રતયા સમાજની સૃષ્ટિ માટે જીવન જીવવાનો એક આગવા પ્રકારનો એ જૈન ધર્મ રહ્યો છે. ત્યારે આટલી નાની વયે ધર્મનો અંગીકાર કરીને એ સંયમના માર્ગે જ્યારે જઈ રહ્યા છે ત્યારે આપણે એમને શું આશીર્વાદ આપીએ, પરંતુ એટલું જરૂર કહીએ કે આપના પરિવારમાં શિવાભાઈ શેઠ અને મારા પિતાજી વર્ષોના મિત્રો હતા અને એમનો પરિવાર જ્યારે આજે સંયમના માર્ગે જઈ રહ્યો છે ત્યારે ભગવાન મહાવીર એમને તમામ પ્રકારની શક્તિઓ પ્રદાન કરે. એમને મનોવાંછિત જે કંઈ એમની અપેક્ષાઓ છે સંયમના માર્ગેની એ તમામ પૂર્ણ કરવાની શક્તિ અર્પે અને બધા જ મુમુક્ષુને તમામ પ્રકારની ધર્મના અંગીકાર કરવાની, ધર્મના માર્ગે જવાની શક્તિ પ્રદાન થાય એવી ભગવાન મહાવીરના ચરણોમાં પ્રણામ કરું છું. એમના પરિવારને પણ વંદન કરું છું, એમના પરિવારજનોને પણ વંદન કરું છું કે આપ સૌએ વર્ષોથી જે તપ અને સાધનાનો ધર્મનો માર્ગ અપનાવીને જે પ્રકારની કાર્યપદ્ધતિની રચના કરી છે એમાં આજે આ ધર્મેન્દ્રભાઈનો પરિવાર પણ સમગ્રતયા આખો પરિવાર સહભાગીદાર બનીને દિશામાં જઈ રહ્યો છે. ત્યારે સૌને વંદન, સૌને પ્રણામ, સૌને જય જિનેન્દ્ર.
કલાપૂર્ણસ્તુ મંગલમ. અમે ધ્રાંગધ્રા નિવાસી શિવલાલ ચતુરભાઈ દેવસી પરિવારના 4 મુમુક્ષુઓ અત્યારે સંયમ પથ પર જઈ રહ્યા છીએ. અમારા પરિવારમાં પહેલાં 10 દીક્ષાઓ થઈ રહી છે. અત્યારે હું, મારા મમ્મી, મારા પપ્પા અને મારો ભાઈ, અમે ચારે મુંબઈ મુકામે દીક્ષા લેવા જઈ રહ્યા છીએ. તો આપ સૌને આશીર્વાદ આપવા વિનંતી છે કે અમારો સંયમ પથ ઉજ્જવળ બને, અમે નિર્વિઘ્ન રીતે એ સંયમ પથને પાળી શકીએ એવો અમને આશીર્વાદ આપવા વિનંતી.
મહાવીર સ્વામી ભગવાન કી જય. ધ્રાંગધ્રા શ્રી સંઘની અંદર ચતુરભાઈ દેવસીભાઈ પરિવારમાંથી ખૂબ જ સુંદર મજાની ચાર ચાર ભવ્યાત્માઓ એક જ પરિવારના ધર્મેન્દ્રભાઈ, રેખાબેન, એમની સુપુત્રી કુમારી સૃષ્ટિબેન અને ઉમંગભાઈ સંયમના પંથે સંસાર છોડીને જઈ રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા જૈન સમાજની અંદર ત્રણ ત્રણ દિવસથી હર્ષોલ્લાસ છવાયો છે અને ખૂબ જ આનંદ પ્રકારનો ઉત્સવ છવાયો છે. આ મહોત્સવ દરમિયાન સર્વ વિશ્વની શાંતિ માટે લઘુ શાંતિ સ્નાત્ર મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું અને આજે ધ્રાંગધ્રાના રાજમાર્ગો ઉપર એ મુમુક્ષુઓનો વર્ષીદાનનો ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી. આ પ્રસંગે ધ્રાંગધ્રાના લોકલાડીલા એવા શ્રી આઈ કે જાડેજા સાહેબે પણ સમગ્ર ટીમ સાથે ઉપસ્થિતિ આપીને શોભા વધારી છે. ધ્રાંગધ્રા શ્રી સંઘની અંદર એવો હર્ષોલ્લાસ છાયો છે અને આ મુમુક્ષુઓના પરિવારમાંથી અગાઉ પણ 10 10 વ્યક્તિઓએ સંયમના માર્ગે પ્રયાણ કર્યું છે. મુંબઈ મુકામે ગોરેગાંવ નગરની અંદર તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રાની અંદર આ ચારે ચાર ભવ્યાત્માઓ સંયમનો અંગીકાર કરશે અને જૈન શાસનનો જય જયકાર કરશે. એનો અમને જૈન સમાજને આજ જૈન શાસનને ખૂબ જ ગર્વ છે અને હર્ષની લાગણી અનુભવે છે.